તો બપોરની રસોઈ બની ગઈ, બાજરાના રોટલા અને ફેન્સી હાટું શીરો બનાવ્યો છે, કેમ કે એને મજા નથી તો ભાવે કાંઈક આવું. તો બપોરની રસોઈ બનાવીને જ વિડીયો ચાલુ કર્યો, કેમ કે બે છોકરાઓને મજા નથી અને ઘોડિયામાં હિંચકે છે. સવારના રાખતા હતા અને રોવે ને તાવ આવી કુજનને અને ફેન્સીને બેયને તાવ આવે છે. તાવ આવે એટલે ઘોડિયામાંથી ઉતરે નહીં, કાંઈ ખાધું નથી સવારનું.
લે બી કાઢ દે, લે બી કાઢી દે, લે.
તો અત્યારે કીતુબેને શીરો બનાવી દીધો. તો દવા કેમ પાવી એમને ભૂખા પેટે? હા ભાઈ, ચીભડો ખાઈશ, પડી જાતો નહીં,
અરે પણ આ ચીપુ ઓહો,
ચીભડું ન ખવાય. પાકેલું નથી, કાચું છે, પણ બી એવા થઈ ગયા છે પાકેલ જેવા.
પાકલ છે, પાકલ. ખાવ ખાવ, પાકલ છે.
હા, બી કાઢ દીધા. હા, હુઈ જા માં, હુઈ જા.
હમ એટલો ખાઈ જા ફેન્સી,
હા, એટલો ફિનિશ કર.
એટલો ખાઈ જા તો જ દવા કેમ પીવી?
હા, લે ખાવા માંડ.
એટલો ખાઈ જા.
હાય હાય,
કેવા મોઢા થઈ ગયા છે, લાલ લાલ આખું થઈ ગઈ, રહેતા જ નથી બે, કચકચ કચકચ કરીને રાખે છે.
એ આ તો પાકલ હે, પાકલ સીધા. અહીં આવજે પરમ બધા.
તો જમવા બેસી ગયા છીએ. ચોરી દાણાનું શાક છે, સાથે ભાખરીને શીરો. તો ચાલો આવી જાવ જમવા માટે. વારા ફરતી વારા જમી છોકરા રાખતા રાખતા. ક્યાં પતંગિયું પરમ? કે ક્યાં પતંગિયું? ક્યાં ઈ પતંગિયું છે? કેટલા છે? બીજું ક્યાં? આર્યું. હા, ટબી ટબી કરી ચાલો, આના આના કરી જાઓ. ટબી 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 કરી ગયો હો પરમ, આખું બંધ કરી ગયો છે હો. ઓહો હો, હા હા કરી ગયો છે. હમ દૂધું, હાલો દૂધું પાવ. ચાલો લીલી માંડવી ખાવી હોય તો આવી જાઓ. વાડીએથી આવી હતી, થોડીક મેં ખાધી, થોડીક પહલ ખાઈ છે. અને હવે કપડાં હકેલી નાખી અને ઘોડિયા બે ખાલી છે, બે પેશન્ટ ગયા દવા લેવા.
ચા પાણી પીધા, વાસણ સાફ કર્યા અને હવે કપડાનો ઢગલો છે એટલો એ સકેલવાના છે. અને કીતુબેન પૂજનને ફેન્સીને લઈને કાલરિયા દવા લેવા ગઈ, એની દવા એને લાગુ પડે તો હવે કપડાં હકેલી નાખી. બેયને તાવ ઉતરતો જ નથી, દવા પડી હતી પાઈ બેયને. કાલ બપોરનો આવ્યો ફેન્સીને ને પૂજનને બપોર પછી આવી ગયો હતો. તો હવે દવા લેવી જ જોઈએ. પેલા પહલનો વારો લીધો, પછી ફેન્સીને આવ્યો અને પૂજનને આવ્યો. તો બહુ વાહરા છે તાવના, એકને આવે ને એટલે આખો ઘરનો વારો લઈ લે. હા લઈ લે. નથી અંબાતું, નથી અંબાતું, હું પાવ, લાય પાવ. હા ભાઈને હજી સારું છે, વાંધો નથી. હાથે ભરવું પાણી પણ એ જો ચાલુ કરી લીધો, જો જો અંબાઈ ગયું, જો હવે ગોળા ખાલી થાહે હો. પરમ શું બનાવસ પરમ? હે ચા લે, આ લે. આ ભાઈ તો ચા બનાવે, ચા કે કોફી? ભાઈને કંઈક આવી રમત હોય જોવો. દાળ ભાત બાફવા મૂકી દીધા, ફેન્સીને ભાવે તો થોડાક ખાઈ લે. અને પહલે શાક સુધારી દીધું બટેટાનું. હમણાં વઘાર મારી દઉં, દાળ વફાઈ જાય એટલે શાકનો. હજી ઓલા લોકો આવ્યા નથી દવાખાનેથી, ભાઈ રમે છે એકલા એકલા. પમો શું કરસ? હે અર હોમવર્ક કરસ? પોઈન્ટ ભાંગી નાખ્યો ને પેન્સિલનો પોઈન્ટ ભાંગી નાખ્યો ને? જો બા ભાત બફાઈ ગયા, રોટલીનો લોટ બંધાઈ ગયો. અને આ ભાઈએ જોવો વાટકા બધાય થપ્પો આખો નોખે નોખા કરી નાખ્યા. પરમ શું થયું? અને આ કોણ બધા ભેગા કરશે વાટકા? રસોઈ બધી બની ગઈ. તો અહીંયા દૂધ ગરમ થાય છે, એક બાજુ દૂધ જવારી દીધું.
તાવની બે ગોળી એમ પાઈ દે ને.
બે પાછા ઘોડિયામાં વયા ગયા અને કીતુબેન દવા પાઈ છે બેયને. થોડીક અત્યારે પાઈ દે ને થોડીક પાછી હુવા ટાણે.
તારે ફાડા કરી દો કામ વહી જાય.